અમરેલીના અનિડા ગામની સહકારી મંડળીમાં ખાતરનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે, ત્યારે સહકારી મંડળીના પ્રમુખ જયરામભાઈ પડસલાએ આ પ્રતિક્રિયા આપી હતી. તેમનું કહેવું છે કે સરકાર દ્વારા ખાતર પર નેનો યુરિયા આપો છો તે ખેડૂતો આજની તારીખમાં સ્વીકારવા તૈયાર નથી અને અમારે ફરજિયાત થાય છે. મંડળીમાં ખાતરનું લાયસન્સ રદ થતાં ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. સહકારી મંડળીમાં ખાતરનું લાયસન્સ રદ થતાં સહકારી મંડળીમાં મંત્રીએ પણ સરકારના પીઓએસ મશીન અને ફિઝિકલ સ્ટોકનો કાયદો બનાવ્યો છે, ત્યારે હાલ ખાતરના વહેંચાણના લાયસન્સ રદ થતાં ખેડૂતોને વડિયા, કુંકાવાવ કે પછી બગસરા સુધી ખાતર માટે લંબાવવું પડે તેવી શક્યતા છે.
હું અનિડા સૂર્ય જૂથ સહકારી મંડળીમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું. અમારી સહકારી મંડળીનું લાયસન્સ ખેતીવાડી અધિકારીશ્રીએ ફિઝિકલ સ્ટોક અને પીઓએસ મશીન જે આપવામાં આવેલા છે એના તફાવતને કારણે નજીવી બાબતમાં રદ કરેલ છે. જે ખરેખર અત્યારે વાવણી ટાણે ખાતરની અછત હોય તેમજ ગામડામાં મોટી ઉંમરના ખેડૂતો રહેતા હોય, બધા નાના તેમના સંતાનો સુરત અમદાવાદ સ્થાયી હોય અને ભાગ્યું વાવવા દે અને રોજી રોટી રળતા હોય, એવા જ સમયે આ લાયસન્સ રદ કરી અને બીજું કારણ દર્શાવેલું છે કે તમે સૂર્ય પ્રતાપગઢ ગોડાઉનને ખાતર વેચો છો, પણ અનિડા અને સૂર્ય પ્રતાપગઢ કાર્યક્ષેત્રમાં 1 કિલોમીટર નજીકનું ગામ છે, ત્યાંના મોટી ઉંમરના ખેડૂતોને હેરાનગતિ ન થાય તેને માટે આવી સહકારી સંસ્થાઓ સેવા પ્રવૃત્તિના ભાગરૂપે ખાતરનું વિતરણ કરતી હોય છે. પણ સરકારી અધિકારીશ્રીઓ તથા નેતાઓને મારી એવી અંગત ભલામણ છે ખેડૂતલક્ષી કે આ બાબતમાં વિધાનસભા અને સંસદમાં કાયદો લાવી અને પીઓએસ મશીનનો કાયદો દૂર કરવાની જરૂર છે, જેથી ખેડૂતો મોટી ઉંમરના હેરાન ન થાય, તેના ફિગર આવતા ન હોય તે તો બધા સારી રીતે જાણે છે. અને દુકાનદારો અને સહકારી મંડળી વિક્રેતાઓને પણ આ પીઓએસ મશીનમાંથી આ કોઈ એટલો બધો ઇસ્યુ નથી અને આમાં થોડીક સભાનતા અને જાગૃતિ કાયદો લાવી અને આમાં થોડીક રાહત આપવાની જરૂર છે. એટલે મારે તો બધા નેતાશ્રીઓને એટલું કહેવાનું થાય છે કે આ કાયદો જો ચાલુ રહેશે તો ખેડૂતો, ગામડું અને ખેતી ભાંગતા કોઈ વાર નહીં લાગે. અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે ભાઈ ગામડું સશક્ત હશે તો જ ખેતી સશક્ત રહેશે, નકર એક સમય એવો આવશે કે આવા કાયદાને હિસાબે ખેતીને ભાંગતા વાર નહીં લાગે. અને અધિકારીશ્રીઓએ પણ ખેડૂતોની આવી સિઝનના ટાઈમે વાવણી ટાણે તેની સામું જોઈ અને થોડીક રહેમ દ્રષ્ટિ રાખી અને આવા વાવણી ટાણે કઠોર પગલાં ન ભરવા જોઈએ, જેથી સહકારી મંડળીઓ અને સહકારી ખાતર બનાવતી સંસ્થાઓ આ બાબતમાં હરણફાળ ભરી શકે. નહીતર એક સમય એવો આવશે કે પ્રાઇવેટ કંપનીઓ આની ઉપર રાજ કરશે અને ખેડૂતોને સારું ખાતર નહીં મળે. બસ આ જ આપણી વિનંતી છે સરકારશ્રીને.
મારું નામ દિનેશભાઈ મગનભાઈ પરવાડિયા, સૂર્ય પ્રતાપગઢ. હવે ખાતર અત્યારે મળતું નથી. અગાઉ આપતા હતા 5 વીઘે એક થેલી, એ અત્યારે બંધ કરીને બે ગયા. જે ઉપરથી એને એમ કહે છે કે લાયસન્સ રદ થયું, હવે જેના કારણે થયું. માથે 5 વીઘે આપતા હતા થેલી, એમાં એ બોટલ આપે છે આપણે નેનોની. હવે નેનોની બોટલ અમારે અત્યારે અહીં કાંઈ જરૂર નથી, એનો કોઈ ઉપયોગ થતો નથી, પરાયણે એ લેવી પડે છે. એટલે હવે હેરાન થાય છે. બહાર લેવા જાવી તો એ ખર્ચા વધે છે ને એ બીજા ખાતર આવે ડુપ્લિકેટ, અત્યારે ઓરિજિનલ ખાતર મળતા નથી. ને અહીંયા છે તો બે ગોડાઉનમાં છે ખાતર, પણ દેતા નથી. હવે શું કારણે નથી દેતા એ ખબર નથી. એમ કે લાયસન્સ રદ થયા છે. એમાં કહે છે કે સૂર્ય પ્રતાપગઢમાં તમે વેચી ન હવે એ અનિડા સૂર્ય જૂથ એક જ છે મંડળી, તો સભાસદો ન્યા ના એટલા છે, ના ના એટલા છે, તો એ કે એમ કે ન વેચે કે એનું કારણ શું એમ.
નેનો યુરિયાનો ઉપયોગ કર્યો છે તમે?
હવે એ ઉપયોગ કર્યો છે એ કોઈ કામમાં આવતું નથી. એ ઉપયોગ કરે કે એવા રિઝલ્ટ દેખાતા નથી. હવે આ યુરિયાનું સીધું દેખાય છે રિઝલ્ટ, અને માથે જતાં એ દવા 250 રૂપિયા દઈને છટવવી પડે, એમને તો કામ આવતું નથી. એટલે એ પોહાય એવું જ નથી, દવા પંપમાં છાંટવું પડે સ્પેશિયલી એકલી, પછી બીજી દવા હાલે નહીં તો નેનોનો ઉપયોગ કેમ કરવો? હવે ખર્ચા વધે છે ને કાંઈકનો પાક આવતો નથી, પછી આ ખાતર વગર તો શું કરવું એમ.
શિવાભાઈ વડુકિયા, સૂર્ય પ્રતાપગઢ સહકારી મંડળી. અહીંયા અમારે બે ગામના સહકારી મંડળી છે. હવે ખાતરમાં હમણાં એવું થયું છે તે જઈએ છીએ ખાતર લેવા તો એ એમ કહે છે કે મશીન આપ્યા છે તો મશીનમાં કાંઈક વાંધો આવી ગયો છે, હાલતા નથી, હવે અંગૂઠા આવે નહીં તો અમારે શું કરવાનું? એટલે એ સહકારીવાળા એમ કહે છે કે ભાઈ લાયસન્સ હમણાં રદ કર્યું છે અને આની હિસાબે કે અત્યારે અમારે વાવણી જો વરસાદ થઈ ગયો છે અને વાવણી અત્યારે ચાલુ છે, તો અમારે ખાતરનું અત્યારે શું કરવાનું? હવે ક્યાં લેવા જવું અમારે? વડિયા કુકાવાવ અમરેલી જાય તો ખર્ચા ચડી જાય અને બીજું તો અમારે શું કરવું?
સરકારને હું વિનંતી કરો છો?
સરકારને વિનંતી કરી હવે આ અમારું ચાલુ કરી દે તો સારું, અગર ખેડૂત અત્યારે હેરાન થાય, બીજું શું કરવાનું?